પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓએ મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા, શોધવા સૂચના માર્ગદર્શન આપેલ હોય, જે અન્વયે માધાપર પોલીસ સ્ટેશનના બીએનએસની કલમ મુજબનો ગુનો તારીખ વીસ જૂન બે હજાર પચીસના રોજ જાહેર થયેલો હોય, જે ગુના કામે માધાપર ઠાકર મંદિર પાસે હંસદીપ કોમ્પ્લેક્ષ ફરિયાદીએ દુકાન બહાર પાર્ક કરેલ motorcycle Hero H F Deluxe motorcycle registration number G J બાર સીએલ ચોવીસ બત્રીસવાળું કોઈ અજાણ્યો ઈસમ ચોરી કરી લઈ ગયો હોય, જે ગુના કામે ચોર તથા ચોરીમાં ગયેલો મોટરસાયકલ શોધી કાઢવા માટે police inspector Shri D M Zala નાઓના માર્ગદર્શન અને સૂચના આધારે માધાપર પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો હ્યુમન સોર્સિસના ઉપયોગથી પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન સર્વેલન્સ સ્ટાફના પોલીસ હેડ કોન્સ્ટેબલ પરમવીરસિંહ કે ઝાલા તથા કાનાભાઈ એચ રબારી તથા પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશ કે ડોડિયાતર નાઓને સંયુક્ત રીતે બાતમી મળી હતી કે ચોરી થયેલ મોટરસાયકલ એક ઈસમ ગંગેશ્વર રોડ થઈને નીકળનાર છે. તેવી સચોટ અને ભરોસાપાત્ર બાતમી હકીકત આધારે બાતમી હકીકતવાળી જગ્યાએ જઈ વોચ તપાસમાં રહેતા એક ઈસમ મોટરસાયકલ સાથે પકડી પાડી, જે ઈસમોને મોટરસાયકલ સાથે પોલીસ સ્ટેશન ખાતે લાવી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા motorcycle registration number G J બાર સીએલ ચોવીસ બત્રીસવાળું માધાપર નવાવાસ ખાતેથી ચોરી કરેલાની કબૂલાત આપી હતી. ત્યારે આ મુદ્દામાલ રિકવર કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપી છે ધીરજ મનજીભાઈ વાઘજીયાણી. આ આરોપીને મોટરસાયકલ સાથે પકડી પાડવામાં આવ્યો છે.